આપને પધારવા માટે વિનંતી છે. આપણે અત્યાર સુધી પાંચ કથા કરાવી છે અને અને આજના કાર્યક્રમના અનુરૂપ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી કિશનભાઈ પટેલ, આપને મંચ ઉપર આવવા વિનંતી છે. ઉત્તમભાઈ કારીગર, કૃપાબેન, આપને વિનંતી છે, બાજુમાં પારુલબેન.
શૈલેષભાઈ, ચાલુ રાખો શૈલેષભાઈ.
રહેમ નજર કરો
અરવિંદભાઈ ગાંગડિયા.
મારી પાસે છે એકચ્યુઅલી એટલે.
तुम्हारा
આવો અરવિંદભાઈ.
बंदा तुम्हारा,
ભાઈ, welcome, welcome.
तुम भी नहीं मुझे माँ बाप भाई, रहम नजर साथी आखिर
મરવા મરવા ગ્રુપ, વિનોદભાઈ આવો, વિનોદભાઈ. સતીશભાઈ, સતીશભાઈ, સતીશભાઈ મેં જોયા. સતીશભાઈ આવો, સતીશભાઈ આવો, સતીશભાઈ.
साथी आखिर का मालिक तू मेरे, ओ मेरे साईं, रहम नजर करो।
રાજનભાઈ.
બાપા સાંઈને પણ કોટી કોટી વંદન કરીએ છીએ.
આવી જાઓ બધા.
બાપા સીતારામ.
હા, એક મિનિટ, હા, એક મિનિટ. હા, વિનોદ, વિનોદ.
તો બાપાને એક યાદ આવી ગઈ બગદાણા બાપા.
હા.
ઓલિયો થઈને અંતરિયા બાપા બગદા બોલી લે કર દે, પાર કર દે ઓ બગદાણા વાલે.
ગૌરક્ષા દમણ નદીની વચ્ચે, અંબિકા અંબિકા નદીની વચ્ચે હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે. તડકેશ્વર હનુમાનજી. એકવાર દર્શન કરજો, એકવાર હાથ ઉપર કરી જોરદાર તાલીઓના ગ્લાસ વાગે.
બાપુ, વચ્ચે આવી જાઓ ને, વચ્ચે વચ્ચે વચ્ચે.
હર્ષદભાઈ.
હરીશભાઈ આપવા આજે એકદમ.
કાર્યક્રમનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા.
જિગ્નેશભાઈ ઉર્ણાનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. કરું છું. આવો આપણા ભાવ સાથે બાપુને સાંભળીએ. દમણ દીવ, દાદરા નગર હવેલી, ડાભેલ નાની દમણ. માનનીય શ્રી હરીશભાઈ ધીરુભાઈ પટેલને સમસ્ત કૃષ્ણ પરિવાર, ગુજરાત, સંઘ પ્રદેશ, દમણ અને યુકે તથા આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી મેહુલભાઈ જાનીના આજના કૃષ્ણ પરિવારના સોળમા સ્નેહ મિલન સમારંભ તથા ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે આપના તરફથી ઉમદા સેવા કાર્ય કરવા બદલ આપનું ભાવભીનું બહુમાન કરી પ્રેમના પ્રતીક સમાન આ સન્માનપત્ર એનાયત કરતા સહર્ષ ગૌરવની લાગણી અનુભવે છે. આપે સમસ્ત સમાજના હિતચિંતક તરીકે સેવકના રૂપમાં એક સુંદર નજરાણું સમાજને ભેટ ધર્યું છે. આપે પાંચ વર્ષથી કૃષ્ણ પરિવારના સભ્ય બનીને કૃષ્ણ પરિવારના દરેક કાર્યક્રમમાં જેવા કે તીર્થકથા મહોત્સવ, આદિવાસી કથા ઉત્સવ કે સ્નેહ મિલન સમારંભ જેવા ઉત્સવો ખૂબ મહેનત કરી દીપાવ્યા છે તથા આપની ઉદારતા, સેવાનિષ્ઠા, સ્વચ્છ વ્યવહાર, નેતૃત્વપણું જોઈને કૃષ્ણ પરિવાર તરફથી આ નાનું એવું પુષ્પ અર્પણ કરીને આપને સન્માનિત કરવામાં આવે છે. અંતે આપ તનથી નિરોગી, મનથી જ્ઞાની, હૃદયથી પ્રેમાળ અને દીર્ઘાયુ રહી તેમજ આધ્યાત્મિક અને ધાર્મિક રહી ભાગવત કથા, શિવકથા, રામકથા તથા વિશ્વ પ્રસિદ્ધ કથાકાર શ્રી મેહુલભાઈ જાની ખેરગામ વાડિયાના પરમ સ્નેહી બની રહી સમાજના સેવા કાર્યો કરતા રહો એવી શ્રી ભોળાનાથ મહાદેવ આપને શક્તિ આપે એવી પ્રાર્થના. લિખતી પૂજ્ય શ્રી મેહુલભાઈ જાની ખેરગામવાળા પ્રેરિત સમસ્ત કૃષ્ણ પરિવાર, ગુજરાત, સંઘ પ્રદેશ, દમણ અને યુકે.
ખૂબ ખૂબ ધન્યવાદ. દર વર્ષે આપણે એકને સન્માન કરતા હોઈએ. કેવી રીતે સન્માન કરવામાં આવે કે તન મન અને ધનથી જ્યારે જ્યારે સેવાકીય પ્રવૃત્તિ હોય તો એમાં હાજરી, પહેલી હાજરી જોવામાં આવે. કારણ કે ઘણીવાર એવું હોય કે દાન પુણ્ય તો ઘણા ભક્તો આપતા હોય, પણ હરીશભાઈ પટેલ છેલ્લા પાંચ વર્ષથી મારી સાથે જોડાયા છે ત્યારથી દરેક કથામાં, ગુજરાતની હોય, વઘઈમાં હોય કે કોઈ પણ જગ્યાએ હોય, હું ફોન કરું એટલે એમની ઉપસ્થિતિ હોય. એમાં શ્રી શૈલમ મલ્લિકાર્જુન હતી કથા, તો એમાં એની ઉપસ્થિતિ હતી અને તમામ કાર્યમાં અમને સહભાગી થયા છે. તમે કૃષ્ણ પરિવાર વતી બધા મળીને નામ નક્કી કરવામાં આવે તો એકવાર હરીશભાઈ પટેલને ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીએ.
અને આમ તો દમણ મારી ભૂમિ છે, હમણાં મારા પ્રવચનમાં કહીશ, એટલે બધાનું જ સન્માન છે, પણ આ જ સન્માન છે કૃષ્ણ પરિવાર ગુજરાત, દમણ, સંઘ પ્રદેશ, યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, જ્યાં જ્યાં મારા ભક્તો છે ત્યાંથી તમામના આ વતી અમે કૃષ્ણ પરિવાર તરફથી એક દર વર્ષે મહેશભાઈ આપણે સન્માનપત્ર આપીએ છીએ. તો આ વખતે હરીશભાઈ પટેલ અને વિનંતી કરીશ આગળ આવે હરીશભાઈ અને એમને સન્માન આપશું. એકવાર આપણા હાથ ઉપર કરી તાળીઓના ગળાથી વધાવીએ. તમામના હાથ ઉપર જોરદાર તાળીઓના ગળાથી વધાવીએ. શ્રી ઉત્તમભાઈ ચૌધરી, કૃષ્ણ પરિવારના ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ આ પધારો. અને હા, અને હરીશભાઈ વિનંતી છે કે એમનું ગ્રુપ યુવક મંડળ જે છે તે પણ ઉપર આવી જાય એવી વિનંતી છે એમની. તો એકવાર હાથ ઉપર કરી જોરદાર તાળીઓના ગળાથી વધાવીએ. જરા તાળી ચાલુ રાખજો. ઉસ બાગ કો ક્યા કરે જિસમે માલી ન હો, ઉસ બાગ કો ક્યા કરે જિસમે માલી ન હો, ઓર ઉસ સ્વાગત કો ક્યા કરે જિસમે જોરદાર તાલી ન હો. અને તમે તાળી પાડશો તો જ ભૂખ લાગશે અને ભૂખ લાગશે તો જ મોહનથાળ ખવાશે. એટલે જરા હાથ ઉપર કરી તાળીઓના ગળાથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. હાથ ઉપર કરી અમારા કૃષ્ણ પરિવાર સમગ્ર, ધીરુ કાકા આવો, ધીરુ કાકા આગળ, બાબુ કાકા, ભરતભાઈ, પિયુષભાઈ આપ બી આવો, સ્વાગત માટે આવો. એકવાર હાથ ઉપર કરી જોરદાર તાળીઓના ગળાથી વધાવીશું.
હરીશભાઈને પૂજ્ય બાપુ સન્માનપત્ર એનાયત કરી રહ્યા છે, ત્યારે આવો જોરદાર તાળીઓથી આ કાર્યક્રમને વધાવીએ, હરીશભાઈને વધાવીએ અને પૂજ્ય બાપુના ભાવને વધાવીએ.
એક મિનિટ, આ બાજુ જવું પડે. એક મિનિટ, આ બાજુ આવી લગ.
ભાઈ.
ભાઈ, એક થોડો બધાના મારે બે.